રાત્રિના સમયે ક્યાં થઈ ચોરી, જુઓ અમારા અહેવાલમાં. ડીસા તાલુકાના ભોયણ ગામે ફરીથી ચોરીનો મામલો આવ્યો સામે. રાત્રિના સમયે ઇકોની ચોરી થયાના અહેવાલ. ડીસાના ભોયણ ગામે 15 દિવસથી તસ્કરો તરખાટ મચાવી રહ્યા છે. પોલીસની નિષ્ફળ કામગીરીથી સ્થાનિકોમાં ભારે આક્રોશ છવાયો. જિલ્લા પોલીસ વડાએ કડક કાર્યવાહી કરવી જરૂરી બની ગયું છે. ડીસા તાલુકાના ભોયણ ગામે આવેલ શત્રુંજય સોસાયટીમાં છેલ્લા 15 દિવસથી તસ્કરો બેફામ ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા છે. રાત્રિના સમયે વારંવાર તસ્કરો ચોરીની ઘટનાને અંજામ આપતા શત્રુંજય સોસાયટીના રહીશોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. આ બાબતે ડીસા તાલુકા પોલીસમાં સ્થાનિક લોકોએ અનેકવાર રજૂઆત કરી હોવા છતાં આજ દિન સુધી એક પણ ચોરીની ઘટનામાં પોલીસ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી, જેથી સ્થાનિક લોકોમાં પોલીસ સામે રોષ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં શિયાળાની કકડતી ઠંડીની શરૂઆત થતાની સાથે જ ચોર ટોળકી સક્રિય બની છે અને જિલ્લામાં એક બાદ એક નાની મોટી અનેક ચોરીઓની ઘટનાઓ ચોર ટોળકી અંજામ આપી રહી છે. બનાસકાંઠા જિલ્લામાં દર વર્ષે શિયાળાની ઋતુની શરૂઆત થતાં જ ચોરીઓની ઘટનામાં વધારો થાય છે, ત્યારે અત્યારે શિયાળાની શરૂઆત થતાં જ બનાસકાંઠા જિલ્લામાં મંદિર, રહેણાંક મકાનો અને વાહનોની એક બાદ એક ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે. ત્યારે ડીસા તાલુકાના ભોયણ ગામે આવેલ શત્રુંજય સોસાયટીમાં છેલ્લા 15 દિવસથી ચોર ટોળકી સક્રિય બની છે અને 15 દિવસમાં જ શત્રુંજય સોસાયટીમાંથી બે ઇકો ગાડીની ચોરી થઈ હોવાની ઘટના સામે આવી છે. આ બાબતે શત્રુંજય સોસાયટીના લોકોએ ડીસા તાલુકાના પોલીસ મથકે ફરિયાદ કરી હોવા છતાં પણ આજ દિન સુધી એક પણ પોલીસ અધિકારી શત્રુંજય સોસાયટીમાં તપાસ કરવા ગયા નથી, જેના કારણે શત્રુંજય સોસાયટીના લોકોમાં પોલીસ સામે રોષ જોવા મળી રહ્યો છે. અત્યારે ચોર ટોળકી રાત્રિના 2 વાગ્યા પછી વારંવાર આટાફેરા મારે છે, જેના કારણે શત્રુંજય સોસાયટીના લોકોએ રાત્રિના સમયે જે પેટ્રોલિંગ પોલીસને કરવાનું હોય છે તેની જગ્યાએ સોસાયટીના લોકો હાલ કરી રહ્યા છે. લોકોનું કહેવું છે કે વારંવાર બનતી ચોરીની ઘટનાને લઈને અમારે રાત્રિના સમયે ચોકી કરવી પડે છે, કારણ કે આ વિસ્તારમાં મોટાભાગે મજૂર વર્ગના લોકો વસવાટ કરે છે અને આ રીતે વારંવાર ચોરીની ઘટના બને તો આ મજૂર વર્ગના પરિવારોને પોતાના ઘરનું ગુજરાન કઈ રીતે ચલાવવું તે એક મોટો પ્રશ્ન ઊભો થઈ રહ્યો છે. આજે શત્રુંજય સોસાયટીમાં મહિલાઓ અને પુરુષો મોટી સંખ્યામાં એકત્રિત થઈ પોલીસ સામે રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે છેલ્લા 2 વર્ષથી વારંવાર વાહનોની ચોરીની ઘટનાઓ બને છે અને પોલીસ માત્ર ફરિયાદ લે છે, પરંતુ પોલીસ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી. ત્યારે રાત્રિના સમયે હવે પોલીસની જગ્યાએ શત્રુંજય સોસાયટીના લોકોએ જાતે જ ચોકી કરવા મજબૂર બનવું પડ્યું છે. ત્યારે ડીસા રૂરલ પોલીસ સ્ટેશનના ભોયણ બીટ જમાદાર દબંગ હોવા છતાં તસ્કરો પડકાર ફેંકી રહ્યા છે. પોલીસની કામગીરી ઉપર સવાલો ઊભા થઈ રહ્યા છે. ત્યારે હાલ તો આ સોસાયટીના લોકો માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક ધોરણે આ ચોર ટોળકીને ઝડપી પાડવામાં આવે અને અમને રાત્રે આરામ મળે. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa.